નમસ્કાર હું છું આપની સાથે વિદ્યાનગરમાં અષાઢી દિવસે નીકળનારી રથયાત્રાને લઈને પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને રથયાત્રાના રૂટ વિશે જાણકારી આપવામાં આવી હતી જેમાં રથયાત્રા આ વર્ષે બપોરના બે વાગ્યે ત્રીસ મિનિટે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની આણંદ વિદ્યાનગર શહેરના વિવિધ માર્ગો ઉપરથી પસાર થઈ ભગવાન શ્રી જગન્નાથજી શ્રદ્ધાળુઓને દર્શન દેવા નગરયાત્રાએ એ નીકળીને રાત્રે નવ કલાકે શાસ્ત્રી મેદાન વિદ્યાનગર હરે કૃષ્ણ મારું નામ છે વ્રજમોહન દાસ ઇસ્કોન વિદ્યાનગરમાં દર વર્ષે આપણે રથયાત્રા કાઢીએ છીએ તો વર્ષની અંદર જગન્નાથ ભગવાન હંમેશા માટે મંદિરમાં તો દર્શન આપે છે પણ આ એક દિવસ એવો છે કે ભગવાન સામે ચાલીને બધાને દર્શન આપવા માટે થઈને બહાર આવે છે તેની વિશેષતા છે ભગવાન કૃપાઓ છે એવા કે બધા દર્શનાર્થીઓને એના દર્શન આપે છે અને પ્રસાદ પણ સાથે સાથે હજારો પેકેટ વિતરણ થશે અને લોકોને કીર્તનનો પણ લાભ મળશે કે જે કળિયુગની અંદર આ હરિનામ સંકીર્તન જે છે એ કળિયુગમાં નામનો જ આધાર હોય છે તો આ સોળ શબ્દનો મહામંત્ર હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે આ મહામંત્રનું સારી રીતે બધા શ્રવણ અને ગાન બધા કરશે તો એનાથી જીવોનો ઉદ્ધાર થાય છે

બાર હજાર જેટલા ભક્તો માટે ભોજન પ્રસાદી સહિતના તમામ પ્રકારની વ્યવસ્થાની માહિતી આપવામાં આવી છે સાથે જ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ મૃતકોના આત્માની શાંતિ અર્થે એક કલાક હરિનામ કીર્તન પણ કરવામાં આવશે સર્વધર્મ પ્રેમી નગરજનોને અનુરોધ કરવામાં આવે છે કે તેઓ વધુ સંખ્યામાં આવે અને દર્શનનો લાભ લે એમ જણાવ્યું છે ઇસ્વન મંદિર વલ્લભ વિદ્યાનગર દ્વારા એકવીસમી રથયાત્રા છે અને આ રથયાત્રામાં સરોદરવાસીઓ માટે એક અનેરો ઉત્સાહ હોય છે દર વખતની જેમ આ વખતે પણ ભક્તોને એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે અને રથયાત્રાની સંપૂર્ણ તૈયારી તડામાર રીતે પતી ગઈ છે અને હવે આપણે રથયાત્રાના એક પરિપૂર્ણ આખરી સ્ટેજ ઉપર છીએ તો રથયાત્રાનો રૂટ આ પ્રમાણે છે કે આણંદ ટાઉન પોલીસ સ્ટેશનથી રથયાત્રા નીકળશે આપણી रथयात्रा गुरुद्वारा सर्कल अमूल डेरी रोड जून सरकारी रस्ता राजमहल रोड राजमहल रोडिया बागोल रोटिया बागोडवाला रस्ते थी टाउन हॉल टाउनहॉल आनंद विद्यानगर रोड आनंद विद्यानगर रोड थी भाई काका स्टेच्यू भाई काका स्टेच्यू थी ईस्कोन विद्यानगर ईस्कोन विद्यानगर थी गुजरास कोनर और गुजरास को विद्यानगर शास्त्री मैदान में अपनी रथयात्रा समापन हो रथयात्रा શરૂ થવાનો સમય છે બપોરે અઢી વાગે આન ટાઉન પોલીસ સ્ટેશન શરૂ થશે અને સાંજે આઠ વાગે આપણી રથયાત્રા વિદ્યાનગર શાસ્ત્રી મેદાને સમાપન થશે તો આપ સૌ મીડિયા મિત્રોના માધ્યમથી મારું કહેવાનું કે સમગ્ર ચરોતરવાસીઓને આ આ રથયાત્રામાં અમે આમંત્રણ આપીએ છીએ અને સાથે સાથે આ રથયાત્રાની અંદર અમે ભક્તો માટે પચાસ હજાર સાઠાના પેકેટ જે મહાપ્રસાદ જે જગન્નાથજીને પ્રિય છે એ એનું આયોજન કરેલું છે અને વિદ્યાનગર શાસ્ત્રી મેદાને અમે કમસે કમ દસ થી અગિયાર હજાર ભક્તો માટે ફૂલ જમવાના પ્રસાદનું આયોજન કરે છે જેની અંદર ભગવાનની જે પીએ છે ખીચડી કઢી લાવશે એ પણ બધા ભક્તોને જમાડવામાં આવશે તો આપ સર્વે મીડિયા વિડીયોના માધ્યમથી કહેવાનું કે આ ભગવાન જગન્નાથનો જે રથ છે એ રથમાં લોકો જોડાય અને આ રથયાત્રાની અંદર વિશેષ આકર્ષણ એવું છે કે હરિનામ કીર્તન કે જે હરિનામ કીર્તનથી લોકોનો ઉદ્ધાર થાય છે તો આ હરિનામ કીર્તનનો બધા લોકો ભાગ લે અને પદ્મપુરાણની અંદર કહેવામાં આવ્યું છે કે આવો ખેંચો રથ સળ થશે ભક્તિનો મત અને બીજું એક વિશેષ આયોજન એવું છે કે બાર જૂન બે હજાર પચીસના રોજ આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદની અંદર એક મોટી વિમાન દુર્ઘટના ઘટી છે જેને પોતાના સ્વજન ગુમાવ્યા છે તો એ લોકોને ભગવાન જગન્નાથ એ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને એ દુર્ઘટનાને ધ્યાનમાં રાખીને અમે એક વિશેષ આયોજન કર્યું છે કે અમારા મંદિરના પ્રમુખ શ્રી સચ્ચિદાનંદ પ્રભુ જે ત્યાં આગળ ત્રણ વાર હરે મહામંત્રનું કીર્તન કરશે અને એ લોકોને હરિનામ રૂપી શ્રદ્ધાંજલિ અર્પણ કરશે અને સાથે સાથે એક કલાક અમે એમના માટે નગર સંકીર્તન જે ત્યાં આગળ ભગવાન માટે એ એક સંપૂર્ણ એક કલાક એ નગર સંકીર્તન અમે એ ભક્તોને અર્પણ કરીશું કે જે એ લોકોએ આ બાર જૂન બે હજાર પચીસ ના રોજે પોતાના જીવ ગુમાવ્યા છે અને સાથે સાથે બધા જ ચરોદરવાસીની વિનંતી ભગવાન જગન્નાથ રથ ઉપર દર્શન કરે બધા બિરાજે બીરાજે હર્ષો ઉલ્લાસ પૂર્વક રથયાત્રાનો આનંદ લે અકોર્ષ વરસાદની સિઝન છે પણ ભગવાન તમને એકવાર જો દર્શન આપવા માટે બહાર નીકળતા હોય તો મારું બધા જ લોકોને કહેવું કે ભગવાનના દર્શન કરવા માટે પણ તમે લોકો એકવાર બહાર આવો જય જગન્નાથ નેશન પ્લસ ન્યુઝ આણંદ સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર